ખબર નહીં કઈ થયું, શું થયું? Welcome back to your favourite channel with your favourite Kunnu. તો આજે આપણે વ્લોગ ડાયરેક્ટ રાત્રે સ્ટાર્ટ કરે છે, કેમ કે સવારે કંઈ એવું લાગ્યું નહીં મને કે શૂટ કરું, તો ડાયરેક્ટ રાતે સ્ટાર્ટ કર્યું છે. અને અત્યારે વાગ્યા છે 9 અને ફટાફટ જવું પડશે, કેમ કે 9 વાગી ગયા છે અને અમે રોજે 9 વાગે નીકળી જઈએ છીએ. તો હવે જઈએ ત્યાં અને પછી ત્યાં જઈને મળીએ. આજે પહેલી વાર એવું થયું કે અમે બધા, એટલે અમે બંને સાથે આયા એવું થયું.
આ તો પતી જશે હવે.
અને આજે પ્રજ્ઞેશ કંઈક લઈને આવે છે, કયો માલપુડો?
ના ના,
તો
જોયે તો ખબર નહીં પડે.
શું છે આ?
બીજી પૂરી.
તીખી પૂરી છે. તો અમારા વડોદરામાં ભાયલી વિસ્તારમાં બે દિવસ પહેલા, એટલે કે બીજા દિવસે ગેંગ રેપ થયો હતો.
તું હરખું કરે ને
તો ખાલી ને ખાલી 48 કલાકમાં જે લોકો પણ હતા એમને શોધી લીધા છે. અને આજે એ લોકોને એવી પડી છે, એવી પડી છે, એવી પડી છે ને કે ચલાતું જ નહીં.
તો સ્ટેશન પર લઈ જવા પડ્યા.
અને અમે તો કહીએ છીએ કે મારી નાખો, એન્કાઉન્ટર કરી નાખો, આ પેગો જ હશે એન્કાઉન્ટર કરવા.
ના ના, અહીં યુનાઇટેડ લઈ આવે ને ચાલી જાય ને.
બધા દીપતા.
એમ પર જ ચાલી જઈએ કે બધા.
હા, અહીં યુનાઇટેડમાં મૂકી જાઓ કે પછી જોઈએ માની અમે. તો પહેલાં પહેલાં તો જે પોલીસવાળાને, જે ક્રાઇમ બ્રાન્ચ હતી, સલ્યુટ છે ભાઈ કે 48 કલાકમાં શોધી નાખ્યા છે લોકોને. અને ફાંસી આલ દો, ફાંસી ના આલો તો એન્કાઉન્ટર કરી દો, અને એન્કાઉન્ટર ના કરો તો અમારા હવાલે કરી દો, અમે એને હવાલે કરી દઈશું.
અમન આવતો, અમન આવતો.
કઈ નહીં, આ તો મસ્તી મસ્તીમાં બોલ્યા, પણ જે લોકો પણ આવી રીતના ગરબા રમવા જાય છે કપલમાં કે કંઈ પણ રીતના, તો ખાલી પોતાનું ધ્યાન રાખો કે જે જગ્યાએ પબ્લિક હોય એ જગ્યાએ બેસો. આવી રીતના જ્યાં કોઈ ફરતા ના હોય, સ્ટ્રીટ લાઇટની નીચે, સ્ટ્રીટ લાઇટ પણ ના હોય ત્યાં આગળ ના બેસો. આવી રીતના આવા કેસો પછી વધે એના કરતાં. પરમિશન આ મળી છે, 5 વાગ્યા સુધીની પરમિશન મળી છે, બહુ ટાઈમ પછી, કેટલા વર્ષો પછી મળી છે. તો પછી આવું બધું થશે ને તો પાછું જેવું હતું એવું 12 વાગે પતાવી દેશે. એના કરતાં
બેટર છે, સેફ રહો.
રૂલ્સ ફોલો કરો થોડા.
મારું મગજ કેમ
આજે અમે એક એક્સપેરિમેન્ટ કરવા જઈ રહ્યા છે. પ્રજ્ઞેશના ચપ્પલ અહીંયા અંદર છોડની નીચે મૂકી દીધા છે.
આ ઊંધા મૂક ને, ઊંધા મૂક, ઊંધા મૂક, ઊંધો મૂક. હા બસ, જેને મળે
હવે જો ના ના,
લઈ જવા.
લઈ જજો.
પણ ત્યાં સુધી તો બ્લોગ જોઈ લીધો, પછી જ બ્લોગ.
ના, ચંપલ ચંપલ શોધવાના છે.
તો હવે જોઈએ છે કે ગરબા પૂરા થાય છે ત્યારે આવીએ છે તો ચપ્પલ મળે છે કે પછી કોઈ બીજાને મળે છે.
મન તો જાતું મળે એવું, મન તો જાતું મળે.
આજે પહેલી વાર એવું થયું કે અમને ટ્રાફિક ના નડ્યો, એક બી જગ્યાએ બ્રેક બી
અને આપણે
અને
નહીં મારી.
લેટ છે તો બી કમ્પ્લીટ ટાઈમ પર લાગે છે.
એને તોય મોડું થયું.
હા, ખબર નહીં કેમ આજે આ યુનાઇટેડ નો પ્રભાવ આવે છે.
કાલે એવું જ કીધું.
એકને સ્કીપ લખીને આવે અહીંયા.
અલગ અલગ પ્રભાવ છે યુનાઇટેડના. બાકી આજે પ્રજ્ઞેશને ઇન્સ્ટાગ્રામ પર કંઈક મેસેજ આવ્યો એવું કે છે.
ગીત એકને એક લખીને આવે.
શું આવ્યો?
એવું કે છે કે ગરબામાં તમારી એક્ટિંગ સારી છે કે
હું આજે ગરબામાં કે બ્લોગમાં?
ચાલુ કરો વિડીયો.
ગરબામાં.
હું આજે ગરબામાં પેગો ફેમસ થઈ ગયો.
વિડીયો ચાલુ છે.
હવે કાલે સેલ્ફી લેવા આવશે.
એટલે વિડીયો બંધ છે.
ના, ચાલુ છે, ચાલુ છે.
જો જઈ
કાલે પ્રજ્ઞેશ જોડે સેલ્ફી લેવા આવશે. વાહ બેટા. આ લોકોનું કેવું એવું છે કે મેં આ કપડામાં નહીં સારો લાગતો. આ પહેર્યું છે ને
બેકાર.
જરે કે નહીં લાગતું.
એવું નહીં, ઓઢણી હોય સેમ જ કશી હોતી રહ્યો હશે ચટાપટા.
તો જો તમે બા પકડ મોબાઈલ, મોબાઈલ પકડ. આ જો
અને આ માળા તો
મને બતાવીને મન બતાવેલા.
આ માળા તો બિલકુલ જ સારી નહીં લાગતી હે ને. કમેન્ટ કરજો, આ માળા વિશે કમેન્ટ કરજો.
તમે કોમેન્ટ કરજો કે કેવો લાગુ છું મેં, સારો લાગુ છું, ખરાબ લાગુ છું. 10 માંથી રેટ આપજો. ખબર છે તું છે.
એટલે ઊંધો લા.
હનીસિંહ
આમ આમ ઝીરો.
આ ત્રણ તો 0 આપે છે, તમે આપો, તમે કોઈ ફાઇનલ. આ લોકો તો શું છે, આ લોકો તો શું છે?
જીરો જીરો નહીં, 00.
હા, તો જા એકલી.
તો બોલો, તમે બધા આવી જાઓ ગરબા રમવા, અમે ત્રણ અલગ રમીશું.
કશો જો ભાઈ, મને તો અતુલ પુરોહિત બનવા કીધું છે ને, હવે હું નહીં બનું.
લા માજી જ બંધ થઈ ગયો.
નહીં બનું કેલા, નહીં બનું કેલા.
મને જીરો કીધું, નહીં બનવું હવે હું.
હારું લા, મારો જીરો, મારો જીરો મેં નહીં હારો લાગતો. બસ અતુલ પુરોહિત બનીને આવજે ખાલી આઠમના દિવસે. મને તો ને આ કપડામાં હમણાં મેં મારો વિડીયો જો બહુ સેક્સી લાગુ છું.
અરે ઘટિયા પેન્ટ સારું શેર કરી દીધું.
આ સ્કૂલનું પેન્ટ લગાવ્યું.
પોતાની તારીફ.
પોતાની તારીફ નહીં, સાચું સારો લાગુ છું. બાકી જયારે ના સારો લાગુ ત્યારે ના પાડું.
સારા લાગો છો, આ નહીં સારું લાગતું.
આ આના લીધે
હા, નહીં હાલ લાગતું.
અમે બાળા.
હા હા, લા વાઘીલા પેલા લોહી નીકળ્યું લા.
જો પોતાના પર કોન્ફિડન્સ રાખવાનો કે હું સારો દેખાઉં છું,
હા,
પણ ઓવર કોન્ફિડન્સ બી નહીં સારો.
દેખાવ જ છું હું તો. ઓવર કોન્ફિડન્સ નહીં, કોન્ફિડન્સ આમ સેટ, પોતાનું સેટિસ્ફેક્શન છે કે પોતા કે સારો જ લાગુ છું.
જો રોજ તો અમે કહેતા હતા હારો લાગે છે, આજે નથી હારો એટલે નથી હારો. તે દિવસે કેવું હિમાંશુનું કીધેલું એવી રીતે.
ઓય!
ઓ માં
આ બધા જલે છે મારાથી, જલે છે આ બધા.
ચાલે છે કે
આ લોકોને મેં દસરા દિવસ હળગાવી.
જલ, ઓય જલ કુકડે સાલે.
હા
એ છે તો વાળો.
તો જલે છે એટલે, બાકી તો મેં સારો જ લાગુ છું. હમણાં તો 10 છોકરીઓની લાઈન પડી ગઈ ત્યાં.
ઓય
કેટલી?
10. અલા પેલું પાણીપુરી વેચતો ને તૈયાર આગળ.
હા હા, મેં વિચાર પડી.
કાલે મેં ને બહુ અલગ તૈયાર થઈને આવવાનો હતો. તો
લો ગધુડી લો અંદર.
કોમેન્ટ કરજો તમને શું લાગે છે કે મેં કયા ટાઈપનો તૈયાર થવાનો છું.
ઓય
એકદમ જોરદાર, હવે ખુશ થઈ જશો તમે લોકો. અને તમે લોકો બી.
રાજુ રજવાડા, રાજુ રજવાડા,
હા, રજવાડી ટાઈપનો થવાનો છું, પણ કાલે જોજો.
નહીં હાલ લાગે.
રાજુ રજવાડા.
નહીં સારો લાગે નહીં. આ દેખો હમણાંથી બળી ગઈ, હે બળી ગઈ હમણાં.
કાળો લાગ થઈ ગયો.
કાળો રાખ થઈ ગયો. ખબર નહીં કઈ થયું, શું થયું?
હીરો.
આ પ્રજ્ઞેશ તો ને ડોક્ટર પણ છે આ હાડકાનો. મને હમણાં દુખતું હતું, એને આમ આમ કેવી રીતના બધાય આમ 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 કઈ આમ કર્યું ને તો ફૂટી ગયું, એટલે મસ્ત ગોલ ગોલ ફરે. કાલે આવું ગરબા રમું એટલે પાછું થોડું દુખવા લાગ્યું. ફરી કર, ફરી કર. હા બસ, હવે વધારે નહીં, હવે વધારે નહીં ફેરવું, થોડુંક સારું છે.
મજા આવી જશે ભાઈ.
હા એ જ. તો આ આપણા ભાઈ છે, સબસ્ક્રાઈબર અને ફોલોઅર છે.
યસ, Kamal, mister K 926.
નામ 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 Kamal. Okay, follow કરજો ભાઈને.
અરે ભાઈ, હા હા, મળી લેજો.
આપણા ફોટા પાડી આપ્યા છે અમને. Thank you ભાઈ, મળીએ.
મળીએ મળીએ.
કોટલીઓ કે લાડો. આ ફેન અમારી ફેવરેટ પ્લેસ છે. રમીને આયા પછી મસ્ત પવન આવે એકદમ. આ બધાને ખબર નહીં આ મારી માળાથી હું પ્રોબ્લેમ છે, તો ક્યારના કાઢવા પર તોલ્યા છે. મેં એક રીલ બનાવતો
હું તો તોડી નાખીશ.
હતો તો એમાં બી દેખાવા ના દે, પછી કાઢી નાખતા હતા. ખબર નહીં હું પ્રોબ્લેમ હતો. તને પૂછું છું.
Day 5 of Navratri, પાચમું નોરતું પણ પૂરું. હવે ખાલી 4 નોરતા. એટલું દુઃખ થાય છે ને કે હવે ઊંધા દિવસો ગણવા પડશે.
ઊંધી ગણતરી ચાલુ.
હા, ઊંધા દિવસો, પેલું કેવું ખરાબ દિવસ આવે તો ઊંધા દિવસો ચાલુ. હવે ઊંધા દિવસો ગણવા પડશે કે 3 દિવસ બાકી, 4 દિવસ બાકી, એવા બધા બાકી. થોડું દુઃખ થાય છે, પણ હવે શું કરવું, જિંદગીનો નિયમ છે કે એક જશે તો જ બીજું આવશે. રે કાન્હા હું તને ચાહું, હું તને ચાહું, તારા વિના વેરણ લાગે આ રાતડી, કાન્હો જુએ છે તારી વાટ. હા, rate for my singing. હા, રેટ ફોર my. આજે હિમાંશુ હે ને આખી બપોર યુનાઇટેડના ગરબા ઓનલાઈન આવે ને એ જોતો હતો કે અમે લોકો દેખાઈએ છે કે નહીં. તો આજે એને કોઈ દેખાયું નહીં, તો આજે કહેતો હતો કે આજે એકદમ અંદર રમીએ. તો હવે કાલે જોઈએ યુનાઇટેડના જે વિડીયોઝ હોય છે એમાં દેખીએ કે નહીં. દેખાતું હશે તો વિડીયો તમને બતાવું અમારા, કેમ કે અમારા માટે અમારા પાસે કોઈ શૂટ કરવાવાળું નહીં કે અમે ગરબા રમતો હોય ને ત્યારે શૂટ કરે. તો મેં સેલ્ફીથી જેટલા આવે એટલા કવર કરું છું. હવે કાલે જોઈએ. કે આજે ગરબા ગ્રાઉન્ડમાં પણ કંઈ થયું હતું તો બધા જે લોકો ગરબા રમતા હતા તો વચ્ચે જ ઊભા થઈ ગયા હતા. હવે શું થયું હતું એક્ઝેક્ટ કંઈ ખબર જ નહીં. આને મને ઉપર ચડાવ્યો તો ઉતારી દીધો.
આવો આવો આવો, જોઈ લેજો.
મેં હમણાં હે ને 3 દિવસથી એક અલગ સ્ટેપના ગરબા રમતો હતો, તો આ લોકો મને ગાળો આલ્યા કરતા હતા કે આવા રમવા હોય ને તો અલગ ગ્રુપમાં જા, અલગ ગ્રુપમાં જા.
મેં નહીં હો ભાઈ, મેં નહીં, મેં નહીં, મેં નહીં, મેં નહીં, મેં નહીં, એ મેં નતો.
અને આજે આ લોકો એ સ્ટેપ રમ્યા ને તો ખુશ ખુશ થઈ ગયા, મને ગાંઠતા નતા.
ખુશ તો થઈ ગયા, પણ આ કમર હોય રહી ગયું આમ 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 કરી.
તો આવું છે ભાઈ, જે સારી વસ્તુ હોય ને એની કદર ના હોય.
જેમ કે માળા.
એમ નહીં. ના, હા, જેમ કે તું, જેમ કે તું
હા, હું કેટલો હારો છું તો આ લોકોને કદર નહીં. તમે
નહીં કરે
બિલકુલ
લોકો કહો કેટલો હારો છું મેં, હે ને?
આટલો બિલકુલ નહીં.
લે. હા, તો નામાં ના જ આવશે ભયા.
તો કીધું તો ખરી, જે સારી વસ્તુ એની કદર ના હોય. મારી ગયું
ઓ ગયું.
નથણીયા. જો ભાઈ, અહીંયા રાજુ ઓમલેટ કરીને છે, જે ન્યૂ અલકાપુરી ને, અલકાપુરી કે હા, ઓપી રોડ, ઓપી રોડ અગડી છે આ ભાઈની શોપ, બોમ્બે ભેલ.
OP road, OP road, OP road.
મેં જ્યારથી નવરાત્રીના સ્ટાર્ટ થયો છે પહેલાં બીજા દિવસથી, ત્યારથી અમે અહીંયા જ ખાઈએ છીએ અને બહુ જ સારી બનાવે છે. અને આ ભાઈ આપણા સબસ્ક્રાઈબર જ નીકળ્યા છે. આપકા નામ બતા દો.
વિવેકભાઈ, વિવેક.
વિવેકભાઈ. તો જો નવરાત્રીમાં આવતા જતા હોય તો એકવાર ટ્રાય મારજો, મને તો બહુ ગમી છે. હવે તમે આવજો, ખાજો. અને ભાઈ, અને સેવપુરી સૌથી મસ્ત છે, ભેલ કરતાં પણ સેવપુરી.
એન્જોય.